નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકોને લાગશે મોટો ઝટકો. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. એટીએમ અને બેંકને લઈને મોટા સમાચાર. આધાર કાર્ડ ઉપર મળશે પચાસ હજાર રૂપિયા સુધીની લોન. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. સરકારની ખેડૂતોને મોટી ભેટ. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. વાહન ચાલકો માટે નીતિન ગડકરીની જાહેરાત. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મોટો નિર્ણય. ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ શરૂ. દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય. ખેડૂતોની પાક ધિરાણ લોન થશે માફ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. વર્ષ બે હજાર પચીસમાં પણ સસ્તા દરે અનાજ મેળવવા માટે રાશન કાર્ડનું ઈ કેવાયસી જરૂરી છે. આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં રજિસ્ટર મોબાઈલ નંબરથી તમે ઈ કેવાયસી છે એ કરાવી શકશો. બીજી તરફ મિત્રો, જો રાશન કાર્ડને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસમાં રાશન કાર્ડ ધારકોને લાગશે મોટો ઝટકો. હવે નહીં મળે મફતમાં અનાજ. જો તમારી પાસે કાર છે, ટ્રેક્ટર છે અથવા કોઈ પણ પ્રકારની ફોર વ્હીલ છે તો તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમારી પાસે તમારા ઘરમાં રેફ્રિજરેટર અથવા તો એર કન્ડિશનર અથવા તો અન્ય લક્ઝરી વસ્તુઓ છે તો પણ તમે રાશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે તો સમગ્ર પરિવારને રાશન કાર્ડનો લાભ નહીં મળે. જો તમારી પાસે સો યાર્ડથી પણ વધુ જમીન હોય તો પણ તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. સાથે સાથે મિત્રો, ગ્રામીણ વિસ્તારમાં તમારી વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી વધુ છે અને શહેરી વિસ્તારમાં જેમની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાથી વધુ છે તેમને રાશન કાર્ડનો લાભ નહીં મળે. જો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો પણ તમે રાશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમે ઉપરોક્ત કોઈ પણ માપદંડ હેઠળ આવો છો તો તમારે તમારું રેશનકાર્ડ સરેન્ડર કરાવવું વધુ યોગ્ય રહેશે, જે તમને કાયદાકીય મુશ્કેલીઓથી પણ બચાવી શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સરકારે કરી છે સૌથી મોટી જાહેરાત. સરકારે ખેડૂતોને આપી છે રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર આ યોજના હેઠળ બે હોર્સ પાવરથી લઈને પાંચ હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે નેવું ટકા સુધીની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને પાંત્રીસ લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માગો છો તો તમે આજે જ ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકશો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારની સંત સુરદાસ યોજના, આ યોજના હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. તાજેતરમાં આ યોજનામાં સુધારાઓ કરવામાં આવ્યા છે, જેથી બ્યાસી હજાર જેટલા લોકોને લાભ મળશે. અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે એંશી ટકા અપંગતા ફરજિયાત હતી, જેને ઘટાડીને સાઠ ટકા કરવામાં આવી છે. હવે દરેક દિવ્યાંગ વ્યક્તિ લાભ મેળવી શકે એ માટે વય અને આવક મર્યાદાના નિયંત્રણો દૂર કરવામાં આવ્યા છે. બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે, જેનાથી યોજના વધુ સરળ અને સુલભ બની. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થશે. ગુજરાતના પ્રત્યેક દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે? ખરેખર ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે ખેડૂત મિત્રોને ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમને તેમના ખેતરમાં બેસીને જ લોન મળશે. ગાંધીનગરમાં જ્યારે જી ટ્વેન્ટીની મિટિંગ હતી ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ તેમના ખાસ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પ્રદર્શન કર્યું હતું અને કહ્યું હતું કે હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકે જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ્સ દ્વારા લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારત દેશની અંદર લાગુ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ સરકાર ખેડૂતો પાસેથી ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંકના ના બોર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી છે. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પંચોતેર વર્ષ વચ્ચેની હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવવાની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી મેથી થઈ શકે છે મોટા ફેરફારો. દર મહિને એલપીજી ગેસમાં મોટા ફેરફારો થાય છે. આ વખતે પણ મે મહિનામાં અનેક ફેરફારો જોવા મળશે, જેથી આમ આદમીના ખિસ્સા ઉપર અસર જોવા મળશે. પહેલી મેથી એટીએમથી લઈને બેન્કિંગ, એફડી, રેલવેમાં મોટા ફેરફારો થશે, જેમાં એટીએમમાંથી ઉપાડ ચાર્જ વધશે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પણ જોવા મળશે અસર. એફડી અને બચત ખાતામાં થશે ફેરફાર. સ્થાનિક બેંકોમાં પણ જોવા મળશે ફેરફારો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે એટીએમ મશીનમાં સો અને બસોની નોટોની તંગી સર્જાશે નહીં. લોકોની ફરિયાદો રહે છે કે એટીએમમાંથી સો અને બસો રૂપિયાની નોટો ઓછી નીકળે છે અને પાંચસો રૂપિયાની નોટ વધારે નીકળે છે. ભારતીય રિઝર્વ બેંકે હવે આ સમસ્યાને ધ્યાનમાં રાખતા મોટી એક્શન લીધી છે. કેન્દ્રીય બેંકે દેશની બેંકોને ખાતરી આપતા કહ્યું છે કે એટીએમમાંથી સો રૂપિયા અને બસો રૂપિયાની નોટ પણ નીકળશે. આરબીઆઈ એ કહ્યું છે કે સામાન્ય જનતાને આ નોટો મળી રહે તે જરૂરી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીની સૌથી મોટી જાહેરાત. એમના વિશે વાત કરીએ તો નીતિન ગડકરી એક મોટો નિર્ણય લેતા જે હાલમાં સમગ્ર ભારત દેશની અંદર જે ટોલ સિસ્ટમ હતી એ નાબૂદ કરી દીધી છે અને સેટેલાઇટ આધારિત ટોલ વસૂલાતની જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ ટોલ વસૂલાતમાં વધારો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલાં ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. પરંતુ ક્યારથી આ અમલમાં આવશે આ યોજના, એટલે કે આ જાહેરાત, નવા નિયમો સમગ્ર ભારત દેશની અને અંદર અને ગુજરાતની અંદર, એ અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે હપ્તા વગર ખેડૂતોને મળશે બેતાલીસ હજાર રૂપિયાની સહાય. જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા આવી જશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. આ સાથે છ હજાર રૂપિયાની આર્થિક સહાય દર ચાર મહિનાના અંતર સાથે આપવામાં આવે છે. બબ્બે હજાર રૂપિયાના હપ્તા ત્રણ હપ્તા છે ખેડૂતોને મળે છે. કિસાન યોજનાના લાભાર્થી જો માનધન યોજના અંતર્ગત ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજનાને લઈને ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. એટલે કે મિત્રો, જે ગરીબ લોકો છે એમના માટે હાલ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા એક આવાસ યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને આ આવાસ યોજનાની અંદર પહેલાં એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે રાજ્ય સરકાર રાજ્યના ભંડોળમાંથી વધારાની સહાય ચૂકવશે. કેટલી સહાય ચૂકવશે એમના વિશે વાત કરીએ તો મિત્રો, વિધાનસભા ગૃહમાં જ્યારે ગ્રામ્ય વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા સુડતાલીસો કરોડ રૂપિયાની અંદાજપત્રીઓની માંગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય આપશે. હાલમાં એક લાખ ને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને હવે આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજાર રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે આવી ગયા છે સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતોના માથે હાલ મિત્રો આંકડા સામે આવી રહ્યા છે કે કેટલું દેવું છે, તો એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં મિત્રો નવમા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતના સુડતાલીસ લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું છે એ રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડાઓ મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તો તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામે તમામ વિગતો જાહેર કરી હતી. બે વર્ષ પહેલાં મિત્રો જો વાત કરીએ તો આજથી બે વર્ષ પહેલાં કઈ રીતનું જે ખેડૂતોને જે મગફળીનું બિયારણ છે એ હજારથી બારસો રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને ચોવીસોથી પચીસો રૂપિયા મળતું રહે છે. બે વર્ષ પહેલાં એક એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે આઠસો હતા, જેના ભાવમાં વધારો થયો છે, બારસો રૂપિયા પહોંચ્યા છે. વધુમાં બે વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન દોઢસોથી બસો હતું, જે આજે અઢીસોથી સાડી ત્રણસો થયું છે. રાસાયણિક દવા ખાતરોમાં બે વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતમાં ત્રીસ ટકાનો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. તો મિત્રો શું ખરેખર ગુજરાતના દરેકે દરેક ખેડૂત મિત્રોની લોન છે, ખાસ મિત્રો જે ખેડૂતોના દેવા છે માફ થવા જોઈએ કે ના થવા જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ખરીદવા માટે હવે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સહાય પૂરી પાડશે. જો મિત્રો તમારે ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના પચીસ ટકા અથવા તો પિસ્તાલીસ હજારની મર્યાદામાંથી બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડલનું ટ્રેક્ટર ખરીદવાનું રહેશે. ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી લઈને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટે ખર્ચના પચીસ ટકા અથવા તો એક લાખ રૂપિયાની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય એ સરકાર માન્ય તમારા મોડલનું ટ્રેક્ટર ખરીદવું પડશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ મૂકવામાં આવી છે અમલમાં, જેનાથી એક યોજના છે એનું નામ છે ટ્રેક્ટર સહાય યોજના. આ યોજના રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્ય સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે આ સહાયની જાહેરાત છે કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને હવે હેલ્મેટ પહેર્યું હશે તો પણ થશે દંડ. ભારત સરકારે મોટર વ્હીકલ એક્ટ એકસો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ફેરફાર કર્યા છે. હવે ટ્રેક્ટર ન પહેરનાર કે અયોગ્ય રીતે પહેરનારને જે ટુ વ્હીલર હશે એમને બે હજાર રૂપિયા સુધીનો તાત્કાલિક દંડ ફટકારવામાં આવશે. એટલે કે જો કોઈ બાઇક સવાર હેલ્મેટ પહેરે છે પરંતુ તે ખુલ્લું છે તો તેના પર એક હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. જો તમે હેલ્મેટ પહેર્યું હોય અને તે સરખી રીતે ન પહેર્યું હોય તો તમને એક હજાર રૂપિયાનો દંડ છે ફટકારવામાં આવશે. એકંદરે હેલ્મેટ હવે સંપૂર્ણપણે યોગ્ય રીતે પહેરવું પડશે. જો આમ નહીં થાય તો તમારે બે હજાર રૂપિયાનું ચલણ છે એ ભરવું પડશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ છે મિત્રો હાલ ખુલ્લું મુકાયું છે. ખેડૂતોની જુદી જુદી સરકારી યોજનાનો લાભ લેવા માટે વર્ષ બે હજાર ચૌદમાં ખેડૂત માટે આઈ ખેડૂત પોર્ટલ છે મિત્રો શરૂ કરાયું હતું. આ બાદ અગિયાર વર્ષ બાદ તેમાં સુધારો કરવામાં આવ્યો છે. નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ ખેતીવાડીની પિસ્તાલીસ અને બાગાયતી ખાતાની પચાસ જેટલી સરકારી જુદી જુદી યોજનાઓ માટે ખેડૂતો ઘરે બેઠા ઓનલાઈન અરજી કરી શકે. નવા વર્ઝન સાથેનું ખેડૂત પોર્ટલ આગામી બાવીસ દિવસ સુધી ચાલુ રહેશે. પશુપાલન વિભાગે આ સાથે એક જુદું પોર્ટલ આગામી દિવસોમાં શરૂ કરાશે. આ ખેડૂત પોર્ટલના નવા વર્ઝનથી તમે આગામી દિવસોમાં મોબાઈલ એપ્સ દ્વારા પણ ખાસ મિત્રો આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. અરજી કર્યા પછી ખેડૂતોને સમયાંતરે એસએમએસ મોકલીને સતત અપડેટ કરવામાં આવશે. એટલું જ નહીં, ખેડૂતો પોતે પણ પોતાની અરજીનું સ્ટેટસ જાતે જ ચેક કરી શકે તેવી વ્યવસ્થા આ નવા વર્ઝનમાં કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો, અનાજના સંગ્રહ માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતોની હારે છે, એટલે કે ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના વિશે અમે વાત કરવા જઈ રહ્યા છીએ. તો કે મિત્રો, આ એક મહત્વપૂર્ણ સરકારી પહેલ છે જેનો હેતુ છે ખેડૂતોને તેમના પાકને સુરક્ષિત અને અસરકારક સંગ્રહ માટે સુવિધા આપવાનો છે. ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને રાજ્ય સરકાર વર્ષ બે હજાર એકવીસ અને બાવીસ અંતર્ગત નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજનાની શરૂઆત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને તેમના પાકને સંગ્રહ કરવા માટે યોગ્ય સંગ્રહ માળખું પ્રદાન કરવાનો છે, જેથી તેઓ પોતાની ઉપજ એટલે પાકને લાંબા સમય સુધી સુરક્ષિત રાખી શકે. આનાથી નુકસાનની શક્યતા ઘટી જશે અને જ્યારે બજારમાં સારી માંગ હોય ત્યારે ખેડૂતો પોતાના પાકને વ્યાજબી ભાવે વેચી શકશે. આ સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવીએ તો ખેડૂતોની મદદ માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવે છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરમાં અનાજ સંગ્રહ માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાયની રકમ છે એ નક્કી કરવામાં આવી છે, પરંતુ હવે આ સહાયની રકમમાં વધારો થયો છે. હવે ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની આ સહાય છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે નવી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરી અને તેમની આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે. આ યોજના હેઠળ આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લા સાથે પચીસ તાલુકા